મહાશિવરાત્રિ પર્વે ભવનાથ મહાદેવના દર્શનાર્થે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ભવનાથ તળેટીમાં મેળવ્યા સાધુ સંતોના આશીષ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. તપોભૂમિ જૂનાગઢમાં 15 ફેબ્રુઆરીના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાશિવરાત્રિના પાવન પર્વે ગિરનારની પવિત્ર તળેટીમાં બિરાજતા સ્વયંભૂ ભૂતનાથ મહાદેવ ખાતે શ્રદ્ધા ભાવપૂર્વક દર્શન અને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. તેમના સાથે ઉર્જા રાજ્યમંત્રી કૌશિક વેકરિયા પણ ભક્તિભાવ સાથે દર્શન પૂજામાં જોડાયા હતા. મહાશિવરાત્રિ નિમિત્તે જૂનાગઢમાં પરંપરાગત રીતે યોજાતા 5 દિવસીય ભૂતનાથ મહાદેવના મેળાના અંતિમ દિવસે મુખ્યમંત્રીએ મંદિર પરિસરમાં સાધુ સંતોના આશીર્વાદ મેળવી તેમને ખેસ અર્પણ કરી સન્માનિત કર્યા હતા. સંત સમાગમ માટે પ્રસિદ્ધ આ મેળામાં મુખ્યમંત્રીશ્રીએ સાધુ સંતો સાથે આધ્યાત્મિક મુલાકાત કરી આધ્યાત્મિક ચેતનાની અનુભૂતિ કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ મંદિર સાથે અખંડ ધૂણાના દર્શન કર્યા બાદમાં મૃગીકુંડ ખાતે નમન કરી શ્રદ્ધા વ્યક્ત કરી હતી. સત્સંગ હોલમાં વિવિધ અખાડાઓના સાધુ સંતો સાથે મુલાકાત કરી આશીર્વાદ મેળવ્યા હતા અને ખેસ તથા ફુલહાર પહેરાવી અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયા, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સભ્ય સચિવ રમેશ મેરજા એ સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું હતું. ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાનું પણ વહીવટી તંત્ર દ્વારા સ્મૃતિ ચિહ્ન આપી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાંત અને મેળા અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલે મેળાની પ્રાથમિક માહિતી રજૂ કરી અને મુખ્યમંત્રીએ મંદિર પરિસરમાં ભાવિકો સાથે સહજતાપૂર્વક વાતચીત કરી તેમનું અભિવાદન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે મહાશિવરાત્રિના મેળામાં વિવિધ અખાડાઓના સાધુ સંતો અને દિગંબર સાધુઓની ભવ્ય રવેડનું વિશેષ આધ્યાત્મિક મહત્વ રહેલું છે. આ પ્રસંગે મેયર ધર્મેશ પોશિયા, જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર, સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્યો સહિત અનેક આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, Junagadh.